તો મેડિકલ ક્ષેત્રે અવનવી પ્રગતિ થઈ રહી છે, જેનો સીધો ફાયદો લોકોને થઈ રહ્યો છે. તો જૂનાગઢના વતની એવા પિસ્તાલીસ વર્ષીય ભારતીબેનને પેટમાં પાંચ કિલોની ગાંઠ થઈ ગઈ હતી, જેમને ન તો કોઈ પ્રકારના લક્ષણો જોવા મળતા હતા, ન તો કોઈ પ્રકારના દુખાવાનો અહેસાસ થતો હતો. પરંતુ આ પ્રકારની અચાનક ગાંઠ થઈ જવાથી તેમને અનેક તબીબોની સલાહ પણ લીધી હતી, પરંતુ યોગ્ય નિષ્કર્ષ સુધી પહોંચી શક્યા ન હતા. આખરે જૂનાગઢના તબીબોએ સફળ રીતે ઓપરેશન પાર પાડ્યું છે. તકલીફ થઈ ત્યારે જૂનાગઢના ન્યૂ લાઈફ કેર હોસ્પિટલના તબીબોએ ડોક્ટર કેપી ગઢવીનો ઓપિનિયન લીધો હતો. તપાસ કરતા જ ખ્યાલ આવ્યો કે તેમને પેટમાં ગાંઠ છે. તે નક્કી કરવા માટે સૌપ્રથમ સોનોગ્રાફી કરી અને યોગ્ય નિષ્કર્ષ સુધી પહોંચ્યા હતા. તે માટે સ્ક્રી સીટી સ્કેન કરવામાં પણ આવ્યું હતું, જેમાં પાંચ કિલો આસપાસની ગાંઠ હોવાનું સામે આવ્યું હતું. સાથે જ લોહીના રિપોર્ટ પણ કરતા ખ્યાલ આવ્યું છે કે હિમોગ્લોબિનનું પણ લેવલ ડાઉન થઈ ગયું છે અને ડાયાબિટીસનું પ્રમાણ પણ જોવા મળ્યું છે. તેથી તેમને પાંચ બોટલ બ્લડ ચડાવવામાં આવ્યું હતું. આ પ્રકારની ગાંઠને લીધે ભારતીબેનને બોલવા ચાલવામાં પણ તકલીફ થઈ રહી હતી. તો કહી શકાય કે ફરિયાદી રહેતી હતી, વારંવાર તેમને હાફ ચડી જતો હતો, જે આ સારવાર થતા બાદમાં નોર્મલ જિંદગી જીવી રહ્યા છે.
આજે એક ફાઇબ્રોઇડ વિશે આપને જાણ કરવા માંગુ છું. ફાઇબ્રોઇડની ગાંઠ યુઝ્યુઅલી પાંત્રીસ પછીની ઉંમરમાં સામાન્ય રીતે થતું હોય છે અને તેની અંદર દરેક અલગ અલગ ગાંઠ પ્રમાણે અલગ અલગ સિમ્ટમ્સ આવતા હોય. કોઈ પેશન્ટને કોઈ પણ સિમ્ટમ્સ નથી હોતા, કોઈ પેશન્ટને હેવી મેન્સિસને એવા પણ સિમ્ટમ્સ હોય છે. એટલે કોઈ પણ આજે એક પેશન્ટ છે અમારે ભારતીબેન પેશન્ટ, કે જેની ઉંમર અંદાજિત પિસ્તાલીસથી અડતાલીસ વર્ષની છે. એક વર્ષથી પેટમાં ખાલી દુખાવો થતો હતો અને હેરાન થતા હતા. કોઈ સામાન્ય ડોક્ટર પાસે દવા લઈ આવતા હતા અને છેલ્લે એક વર્ષ પછી ત્યારે એમનું હિમોગ્લોબિન ચારથી પાંચ ગ્રામ થઈ ગયું, એટલે એમને શ્વાસની તકલીફ થઈ અને એમડી ડોક્ટરને બતાવવા ગયા. ત્યાં એમને જોતા ખબર પડી કે આમાં કંઈક તો પેટમાં મોટી કંઈ ગાંઠ જેવું લાગે છે, કેન્સર જેવું લાગે છે. એટલે તે અમારી પાસે આવ્યા. અમે સોનોગ્રાફી કરી, પછી સીટી સ્કેન કરાવ્યું અને ફાઇબ્રોઇડની ગાંઠ હતી. તેનું અંદાજિત વજન પાંચેક કિલો જેવું અને તેમની સાઇઝ લગભગ બત્રીસ સેન્ટીમીટર જેવી, એટલે કે સાડા આઠ મહિનાનો ગર્ભ જ્યારે રહી જતો હોય એટલી મોટી ગાંઠ હતી. અને પછી અમે એમને તરત બધા રિપોર્ટ કરાવ્યા. હિમોગ્લોબિન એનું ચાર ગ્રામ હતું એટલે બ્લડ આપ્યા, એમને ડાયાબિટીસ હતું એના માટેના ઇન્સ્યુલિન ચાલુ કર્યા અને પછી સફળ રીતે ઓપરેશન કરી અને બે દિવસની અંદર પેશન્ટ સારી રીતે ચાલતું થઈ ગયું, કેમ કે ડાયાબિટીસની અંદર રૂ જવામાં પણ તકલીફ પડતી હોય છે.
મારા મામીને વરસ દિવસથી પેટમાં ગાંઠ હતી. પહેલાં તો ખ્યાલ ના આવ્યો, પણ હમણાં લગભગ અઠવાડિયા પહેલાં એને શ્વાસની ને એવી પ્રોબ્લેમ થઈ, જેના લીધે અમે ગઢવી સાહેબનો ઓપિનિયન લીધો તો એમાં ખ્યાલ પડ્યો કે પેટમાં ગાંઠ છે. કન્ફર્મ કરાવવા માટે પહેલાં સોનોગ્રાફી કરાવી. સોનોગ્રાફી કરાવીને તો એમાં પરફેક્ટ ખ્યાલ ન પડ્યો. પછી અમે સીટી સ્કેન કરાવ્યું. સીટી સ્કેનમાં ખ્યાલ પડ્યો કે ગાંઠ છે પેટમાં, જે બહુ મોટી છે, પાંચ કિલો આસપાસની ગાંઠ હતી. પછી એમાં બ્લડના ને બધા રિપોર્ટ કરાવવા પડે એમ હતા, તો તેમાં એ બી ખ્યાલ પડ્યો કે એનું એચબી ડાઉન છે, પ્લસમાં એને ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે, આયરનનો પ્રોબ્લેમ છે અને પ્લસમાં એનું બીપી ને બધું લો આવતું હતું.
એના લીધે પછી એને પાંચ બોટલ બ્લડ ચડાવવું પડ્યું. ત્યારબાદ એનું ઓપરેશન કરવામાં આવ્યું. ઓપરેશનમાં પાંચ કિલોની ગાંઠ નીકળી એના પેટમાંથી, જે અત્યારે અમે બાયોપ્સી કરાવવા માટે ahmedabad મોકલેલી છે. અત્યારે એમની તબિયત એકદમ પરફેક્ટ છે અને એમાં સ્ટાફનો અને સરનો બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે એમ ટૂંકમાં.
કઈ રીતની તબિયત હતી ને હવે કેવી છે?
પહેલાં એને બોલવામાં શ્વાસ ચડી જતો હતો, પ્લસમાં હાલવામાં બહુ પ્રોબ્લેમ આવતો હતો, બોલવામાં ને એમ હાંફી રહેતા હતા. અત્યારે એ નોર્મલ બધું વ્યવસ્થિત કરી શકે છે એમ.
કેટલા સમયથી પ્રોબ્લેમ હતી?
એને વરસ દિવસથી પ્રોબ્લેમ હતી.